કાયદામાં કે પણ આરોપીના વરઘોડા કાઢવાનો ઉલ્લેખ નથી બીજી તરફ રીકન્સ્ટ્રકશનના નામે પણ થતી કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યો છે માત્ર એક જ એફઆઈઆર નોંધાવી હોય તેવી વ્યક્તિનો પણ પોલીસે વરઘોડો કાઢે છે જ્યાં સુધી કોઈ કોર્ટ પણ વ્યક્તિને આરોપી પુરવાર ન કરે ત્યાં સુધી આવી રીતે આરોપી તરીકે તેનો વરઘોડો કાઢવો યોગ્ય નથી પોલીસ જે રીતે આરોપીના વરઘોડા કાઢી તેમની ઓળખ છતી કરી અને મીડિયાને બોલાવે છે તે યોગ્ય નથી કારણ કે કોર્ટે તેમને દોષી જાહેર કર્યા નથી સમગ્ર મામલે હ્યુમન રાઇટ કમિશન દ્વારા સુરત પોલીસ કમિશનર ને ત્રીસ દિવસ જવાબ આપવા તાકીદ કરાઈ છે મારું નામ આરબી મેન્દ્રપ્રા એડવોકેટ છે હું છેલ્લા અગિયાર વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરની કોર્ટમાં ક્રિમિનલ સાઇડ પ્રેક્ટિસ કરું છું શું કહે છો જે રીતે તમે કરી છે રજૂઆત હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈપણ વ્યક્તિ સામે એફઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવેલું નથી કે વરઘોડો કાઢવો એટલે કે જે આ ગેરકાયદેરના કૃત્યો થયા છે પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે એટલે મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ તારીખ એક એક બે હજાર પચીસના રોજ કરેલી છે જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાયેલી છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી પોલીસ કમિશનર શ્રી સુરતનાઓને ત્રીસ દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવેલો છે રિકન્સ્ટ્રક્શન એ એક તપાસનો ભાગ છે એના માટે ન્યૂઝ મીડિયાવાળાની કોઈ જરૂરિયાત રહેતી નથી કે કાયદામાં પણ એવી જોગવાઈ નથી કે ન્યૂઝ મીડિયાવાળા સાથે રિકન્સ્ટ્રક્શન કરવું એટલે કે આરોપી સ્થળ ઉપર જગ્યા ઉપર જઈને પંચનામું કરીને રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે એટલે એમાં જે રીકન્સ્ટ્રક્શન પંચનામું છે એમાં તો પોલીસને અધિકાર છે કે તપાસ કરી શકે પણ ન્યૂઝ મીડિયાને લાવીને પબ્લિશ કરીને કોઈ કરવાની જોગવાઈ નથી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વરઘોડો તો નીકળશે એક નિવેદન એવું પણ સામે આવ્યું હતું કઈ રીતે જોઈ રહ્યા છે વરઘોડાનો શબ્દ કાયદામાં ક્યાંય છે જ નહીં કે જોવામાં પણ નથી આવતો અગાઉ પણ રીકન્સ્ટ્રક્શન થયેલા છે ભૂતકાળમાં પણ ઘણા ગુનાઓ દાખલ થયા છે ભૂતકાળમાં પણ ક્યાંય વરઘોડા કાઢવાની સિસ્ટમ હતી જ નહીં અને કાયદામાં પણ નથી